The mahiti way YouTube channel વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવા પ્રશ્ન અંગેની વાત કરવાની છે જે હાલમાં ખૂબ ચર્ચામાં ચાલી રહ્યો છે. હા, આપણે વાત કરવાની છે તલાટીની ભરતી 2025ની, કે તલાટી ભરતીના ફોર્મ ભરાઈ ગયાનો ઘણો સમય થઈ ગયો છે, પરંતુ પરીક્ષાના કોલ લેટર હજી સુધી આવ્યા નથી. પરંતુ ગઈકાલે એક ઓફિશિયલ માહિતી મળી છે જે અંગેની આપણે સંપૂર્ણ વાત આ એક વિડીયોમાં કરવાની છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ઓફિશિયલ માહિતી જોઈએ એ પહેલાં એક આ પોસ્ટ જોઈ લઈએ કે ઘણા બધા મિત્રો દિવાળી પર સરકારી નોકરીનો મોકો મળી જશે અને ખૂબ બધા મિત્રો થોડા થોડા માર્ક માટે રહી જશે. તો ચિંતા કર્યા વગર જ એકવાર જેની તૈયારી કરવાની હોય એનું પેપરમાં શું ભૂલ થઈ છે એ જોઈ અને ધીમે ધીમે તૈયારી શરૂ કરી દો. સમય જતાં વાર નહીં લાગે અને ચૂંટણી સામે આવે છે એટલે ભરતી ચોક્કસથી થશે. કે મિત્રો, આમાં એક એવી માહિતી મળે છે કે આ દિવાળી આવે છે તેમાં ઘણા બધા મિત્રોની સરકારી નોકરીનો મોકો મળી જાય છે, જ્યારે ઘણા બધા મિત્રો બાકી રહી જશે. તો જે મિત્રો રહી જાય છે તેને શું ભૂલ થઈ, ક્યાં એમનું ગણિત કે રિઝનિંગ શું કાચું પડે છે, તેને સંપૂર્ણ તૈયારી કરી અને પરીક્ષા આપવાની છે. તો તમે મહેનત બંધ ના કરતા, મહેનત પર ફૂલ સ્ટોપ લગાડવાનો થતો નથી. ઓફિશિયલ માહિતીની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારીખ 6 ઓક્ટોબરના રોજ એક ટ્વીટ કરવામાં આવ્યું હતું, જેમાં લખવામાં આવ્યું હતું કે મંડળ દ્વારા મહેસૂલ તલાટી વર્ગ 3ની પરીક્ષાની તારીખ જે આપણે 14/10થી 16/10 સુધી થવાની છે, એ દરમિયાન પરીક્ષાના યોજાવાના કોલ લેટર આવી ગયા છે. હા મિત્રો, આ પરીક્ષાના કોલ લેટર આપણે 6/10/2025ના રોજ બપોરે 14 કલાક એટલે કે 2 વાગ્યાથી આપણે ડાઉનલોડ કરવાના શરૂ થઈ ગયા છે. આ આપણે કોલ લેટર 6/10/2025થી લઈને 14/10/2025ના રોજ બપોરે 2:45 સુધી આપણે ડાઉનલોડ કરી શકાશું. ojas.gujarat.government.in પરથી ડાઉનલોડ કરી શકાશે.